15 ડિસેમ્બરે GUJARAT ભરમાં રિલીઝ થનાર પદ્મશ્રી કનુભાઈ ટેલરના જીવન પર આધારિત કનુભાઈ ધ ગ્રેટ મૂવીની ટીમે કનુભાઈના દિવ્યાંગ ટ્રસ્ટની મુલાકાત લઈ દિવ્યાંગ ન્યૂઝના સ્ટુડિયોમાં હાજરી આપી હતી. પિક્ચરના લેખક સહિત અભિનેતા, પ્રોડ્યુસર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને પત્રકાર સાથે વાર્તાલાપ કર્યો હતો. દિવ્યાંગ કનુભાઈની જીવનશૈલીથી વર્ણન લઈને એક સમાજમાં સારો મેસેજ જાય અને લઈને વાત આ પિક્ચરમાં બતાવવામાં આવી છે. તેમના દ્વારા જનતાને પિક્ચર જોવા જવા માટે એક ખાસ અપીલ કરવામાં આવી હતી.
નમસ્કાર, હું સુનિલ વિશ્રાની. તમે મને ઘણી બધી કોમેડી ફિલ્મ્સમાં જોયા હશે, પણ હવે એક નવી ફિલ્મમાં હું રોલ કરી રહ્યો છું જેનું નામ છે કનુભાઈ ધ ગ્રેટ. અને એવી ફિલ્મ છે જેમાં હું બિલકુલ કોમેડી નથી કરી શકતો, કારણ કે કનુ બાપા જે દિવ્યાંગ છે એમનો રોલ હું કરી રહ્યો છું અને મને આ રોલ કરવાની બહુ જ મજા આવી. તમને પણ આ ફિલ્મ જોવાની બહુ મજા આવશે. અને આ ફિલ્મ ખાલી મેસેજ પણ આપે છે, એની સાથે સાથે મનોરંજન છે, થ્રિલ છે, કોર્ટ ડ્રામા છે, રોમાન્સ છે, ગીતો છે, બધું જ છે. તો પ્લીઝ તમે થિયેટરમાં જજો અને આ ફિલ્મ જોજો. કનુભાઈ ધ ગ્રેટ 15મી તારીખે રિલીઝ થઈ રહી છે, 15મી ડિસેમ્બરે. એડવાન્સ બુકિંગ આવતીકાલથી શરૂ થઈ જશે. તો પ્લીઝ એક વિનંતી છે કે મારો આ નવા પ્રકારનો રોલ જોવા તમે આ ફિલ્મ જોજો. Thank you.
નમસ્કાર મિત્રો, હું છું ઇરશાદ દલાલ. હું રાઇટર, ડિરેક્ટર અને લિરિક્સ રાઇટર છું. ઘણી બધી ગુજરાતી ફિલ્મો મેં લખી છે, ઘણી બધી હિન્દી વેબ સિરીઝ અને ઘણા બધા ગુજરાતીની હિન્દીમાં સોંગ્સ પણ લખ્યા છે. મિત્રો, આપના સમક્ષ હું એક બહુ સારી ગુડ ન્યૂઝ લઈને આવ્યો છું. 15 ડિસેમ્બરે એટલે કે પરમ દિવસે આખા GUJARATમાં એક બહુ સરસ મજાની ગુજરાતી ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે, જેનું નામ છે કનુભાઈ ધ ગ્રેટ. આ વાર્તા છે પદ્મશ્રી એવોર્ડી શ્રી કનુભાઈ ટેલરની જીવનગાથા ઉપર. મિત્રો, કદાચને તમે નામ સાંભળ્યું હશે કે નહીં સાંભળ્યું હોય, પણ પદ્મશ્રી એવોર્ડી શ્રી કનુભાઈ ટેલર જે છે એમણે પોતે દિવ્યાંગ હોવા છતાં દિવ્યાંગો માટે ઘણા સારા કામ કર્યા છે અને આજે એ SURATમાં ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ INDIAની એક બહુ મોટી સંસ્થા દિવ્યાંગો માટે ચલાવી રહ્યા છે અને અત્યાર સુધી લગભગ 40,000 દિવ્યાંગ બાળકોને એમણે પ્રેરણા પૂરી પાડી છે, એમને ભણાવ્યા છે, ગણાવ્યા છે અને એમને પગભર કર્યા છે. એમણે પોતે 1 વર્ષની ઉંમરથી દિવ્યાંગતા પામી લીધી હતી, એમના બંને પગ કામ નહોતા કરતા અને અત્યારે એ લગભગ 90% દિવ્યાંગ છે. અને ફૂટપાથથી લઈને પદ્મશ્રી એવોર્ડ સુધીની જે એમની જે જીવનગાથા છે, જે એમની યાત્રા છે, એમાં ઘણી બધી પ્રેરણાઓ અને ઘણી બધી સારી સકારાત્મક વાતો વણાયેલી છે, જેને આપણે કનુભાઈ ધ ગ્રેટ ફિલ્મની અંદર એક સરસ મજાના સંદેશ રૂપે અને મનોરંજનની સાથે વણી લીધી છે. આ ફિલ્મની અંદર ઘણા બધા સંદેશ છે, સાથે સાથે એક સારી સ્ટોરી લાઇન છે, કોમેડી છે, મનોરંજન છે અને આજના યંગસ્ટરને અને બધા લોકો જે નિરુત્સાહ થઈ જતા હોય છે, નાની નાની વાતોમાં ડિપ્રેશનમાં આવી જતા હોય છે, એ બધા માટે ખૂબ સારો સંદેશ છે. આજકાલ આપણી ઘણી બધી ગુજરાતી ફિલ્મો બની રહી છે અને એ બધી જ ફિલ્મોમાં સારા વિષયો હોય છે, નવા નવા વિષયો હોય છે. આપણે પણ એક નવા વિષય સાથે આવી રહ્યા છીએ, પણ આ વિષય તમને પ્રેરણાની સાથે મનોરંજન પણ આપશે. તો તમારે બધાએ 15 તારીખે તૈયાર થઈ જવાનું છે. ઇનફેક્ટ કાલે તૈયાર થઈ જવાનું છે, કેમ કે કાલથી જ બુકિંગ ખુલી રહ્યું છે બુક my show ઉપર. તમારે બધાએ પોતપોતાની ટિકિટો બુક કરવાની છે અને આ મનોરંજનની મહાગાથા અને પ્રેરણાત્મક મહાગાથાને મોટા પડદે જોવા માટેનો નિર્ણય લેવાનો છે અને બધાને સાથે લઈ જવાના છે. સગાવાલા, મિત્રો, ફ્રેન્ડ સર્કલ જે બી હોય બધાને ખૂબ મતલબ ભલામણ કરવાની છે કે આ ફિલ્મ આપણે જોવાની છે. ફિલ્મની અંદર 4 કમર્શિયલ ગીતો છે, લવ સોંગ છે, ગણપતિ સોંગ છે અને નવરાત્રિ સોંગ છે. તો એક કમ્પ્લીટ એન્ટરટેનમેન્ટનું જે પેકેજ હોય એ પેકેજ આ છે. કાલથી બુકિંગ શરૂ થશે, તમે બધા પોતપોતાની ટિકિટ બુક કરાવજો અને આ ફિલ્મને ખૂબ જ પ્રેમ આપજો અને સુપરહિટ બનાવજો. Thank you.
નમસ્તે, મારું નામ છે વનરાજસિંહ સિસોદિયા. મારી નવી ફિલ્મ જે 15 ડિસેમ્બરના રોજ GUJARAT માં, સમગ્ર GUJARATના બધા જ થિયેટરમાં આવી રહી છે, જેનું નામ છે કનુભાઈ ધ ગ્રેટ. આપ ચોક્કસ બધા પરિવાર સાથે, મિત્ર વર્તુળ સાથે આ ફિલ્મ જોવા જજો. ફિલ્મ પહેલી વખત એક નવા જ વિષય સાથે આવી રહી છે રુદ્ર મોશન ફિલ્મ્સના બેનર હેઠળ. અત્યાર સુધી ઘણી બધી ફિલ્મો આવી, જે મોટાભાગની જે અત્યારે GUJARATમાં ચાલી રહી છે ફિલ્મો એ બધી કોમેડી છે અને આ એક નવો જ વિષય છે. કોઈ એક એવી વ્યક્તિ, જીવિત વ્યક્તિ જે 100% દિવ્યાંગ છે, જે પોતે ચાલી હરીફરી શકતી નથી, છતાં પણ 40,000 જેટલા પરિવારો ચલાવી રહી છે, એમના જીવન પર આધારિત જે એમના જીવનના મહત્ત્વના પ્રસંગો છે એને વણી લેતી એક સુંદર મજાની ફિલ્મ છે. અને આ ફિલ્મની અંદર જે કનુભાઈનું જીવન, જે સંઘર્ષમય જીવન રહ્યું છે, એમને હાઇલાઇટ કરવા માટે અમારા રાઇટર એવા ઇરશાદભાઈ દલાલ, કે જે ફિલ્મના ડિરેક્ટર પણ છે, એમણે એક મુંજાલ શ્રોફ નામનું એક કાલ્પનિક પાત્ર ઉપજાવ્યું છે, બનાવ્યું છે, જે હું નિભાવી રહ્યો છું એ રોલને, અને મને ખૂબ મજા આવી છે. આપ ચોક્કસ આ ફિલ્મ જોવા જજો. ફિલ્મની અંદર મનોરંજન છે, મનોરંજનની સાથે મેસેજ પણ છે. અને આપ સર્વેને હું આ ન્યૂઝના માધ્યમથી કહેવા માંગીશ કે કદાચ જો આ ફિલ્મ આપ જોવા જાઓ કે ના જાઓ, પણ આપના બાળકોને ચોક્કસ બતાવજો, કારણ કે એમના માટે ઘણા બધા મેસેજ આ ફિલ્મમાં છે. એક એવી વ્યક્તિ જે પોતે એમના બંને હાથ પગ 100% મતલબ દિવ્યાંગ છે, કામ કરી નથી શકતા, છતાં સંઘર્ષોમાંથી નીકળી અને કહેવાય ને કે ફૂટપાથથી લઈને પદ્મશ્રી એવોર્ડ સુધી જે પહોંચ્યા છે, એટલે એમની જે સંઘર્ષમય જીવનયાત્રા છે એ આ ફિલ્મમાં વણી લેવામાં આવી છે. એટલે આજકાલ કહેવાય ને કે નાના નાના દુઃખો આવે, નાના નાના પ્રોબ્લેમ આવે ત્યાં આપણે હાર માનીને બેસી જતા હોય છે. અને આજકાલ તો નાના નાના બાળકો જે પરીક્ષામાં પેપર ન લખી શક્યા હોય ત્યાં સુસાઇડ એટેમ્પ કરવાનો પ્રયત્ન કરી લે છે.
એટલે કહેવાનો મતલબ, જે વાતે વાતે મરી જાય છે એવા લોકોને મારો ખાસ ખાસ એક વિનંતી છે કે આ ફિલ્મ જોજો, કારણ કે નિરુત્સાહ થવાની કોઈ જરૂર નથી, હારવાની કોઈ જરૂર નથી. જીવનમાં કહેવાય ને કસોટીઓ આવતી રહેશે, સંઘર્ષો આવતા રહેશે, આપણે લડવાનું છે અને આગળ વધવાનું છે. એ આપણને કનુબાપાના આ સંઘર્ષમય જીવન યાત્રા કનુભાઈ ધ ગ્રેટના માધ્યમથી આપણને આ મેસેજ ચોક્કસ મળવાનો છે. તો પ્લીઝ આપ બધા ફિલ્મ જોવા જજો. બાકી ફિલ્મમાં 4 સોંગ છે, 2 લવ સોંગ છે, એક ગણપતિ બાપાનું ગીત છે, એક ગરબો છે. આપને ખૂબ મજા આવશે. સંગીતમય એક કહેવાય ને કે રોમાન્સ, થોડું નાનું મોટું કોમેડી અને એની સાથે એક સુંદર મજાના મેસેજ સાથે પરફેક્ટ કોમ્બો લઈને આવી રહી છે કનુભાઈ the great.
નમસ્કાર, મારું નામ રુદ્રસિંહ પરમાર છે. હું રુદ્ર મોશન ફિલ્મનો એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર છું અને રુદ્ર મોશન ફિલ્મ લઈને આવે છે નવી film Kanubhai the Great. Kanubhai the Great વિશે આમ તો બીજા બધા આર્ટિસ્ટે ઘણું કીધું હશે આપને. હું ખાલી એટલું કહેવા માગું છું કે એ ખૂબ મોટિવેશનલ મૂવી છે કનુભાઈ ટેલરના વિશે. કનુભાઈ ટેલર એક દિવ્યાંગ વ્યક્તિ છે જેમણે ખૂબ સંઘર્ષ કર્યો છે એમની લાઈફમાં, અને એમના વિશે જ્યારે આપણે જોશો ને ત્યારે આપને એક ઇન્સ્પિરેશન મળશે અને ખૂબ મોટિવેશન થવાનો એક જરિયો મળશે. એમની લાઈફની એક ઇવેન્ટના વિશે હું તમને કહેવા માગું છું. જ્યારે એ મારા ખ્યાલથી 10 વર્ષના હતા ત્યારે ખૂબ કંટાળી ગયા, સોરી, 10th સ્ટેન્ડર્ડમાં હતા ત્યારે ખૂબ એમની લાઈફથી કંટાળી ગયા હતા અને એમણે વિચાર્યું કે હવે મારે જીવવું નથી અને હું સુસાઇડ કરું. એમણે સુસાઇડ અટેમ્પ કર્યો, બટ ફોર્ચ્યુનેટલી ભગવાનની દયાથી એ બચી ગયા અને પછી એમને ડિસાઇડ કર્યું કે હવે મારે આખી લાઈફ ડેડિકેટેડલી દિવ્યાંગો માટે વર્ક કરવું છે અને એના પછીની એમની જર્ની ચાલુ થઈ ફૂટપાથથી લઈને પદ્મશ્રી સુધીની, અને એ આ મૂવીના અંદર બ્યુટિફુલી બતાવવામાં આવ્યું છે. તો મારે બધાને દરખાસ્ત છે કે આપ જોવા આવો આ મૂવી અને ખૂબ એન્જોય કરશો અને ખૂબ મોટિવેશન પણ મળશે. Thank you.
Naitik Reshamwala, V India News, Surat.